પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી શુક્ર આવશે સિંહ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન, બધું જ વિગતવાર આ વિડીયોમાં જણાવીશું. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, તમારા સગા સ્નેહી સગા મિત્રો બધા સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર અવશ્ય કરજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક કરી શકો છો, જ્યોતિષીય સમાધાન મેળવી શકો છો. આવો વિષય પર ફરીથી પાછા આવીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને બહુ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર પડે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બાર કલાક અને છ મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. શુક્ર સૂર્યની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ જ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે ફેરફાર, આવો જાણીએ આ વિડીયોમાં. અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો માટે શુક્ર બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થશે. આના કારણે પારિવારિક જીવનમાં થોડો તણાવ વધી શકે છે અને મનમાં અસુરક્ષાની લાગણી ઉત્પન્ન થઈ શકે છે. ઉપરાંત નાણાકીય સ્થિતિ થોડી નબળી રહી શકે છે. તમારા કરિયરમાં તમને તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે તાલમેલ રાખવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે નહીં. વ્યાવસાયિક ભાગીદારો સાથે કેટલીક ગેરસમજ અથવા દલીલો થઈ શકે છે, જેના કારણે કેટલાક નુકસાન થઈ શકે છે. નાણાકીય રીતે ખર્ચ વધારે અને આવક ઓછી થઈ શકે છે, જેના કારણે બચત કરવી મુશ્કેલ બની શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ થોડી મર્યાદિત થઈ શકે છે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી તિરાડ પડી શકે છે અને પરસ્પર સમજણનો અભાવ ઉત્પન્ન થઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આંખો સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર પૈસાનો ખર્ચ પણ કરવો પડી શકે છે. આ સમયે ધીરજ અને સમજણથી કામ કરવું તમારા માટે ફાયદાકારક રહેશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર પ્રથમ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા ચોથા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા પરિવાર પ્રત્યે વધુ ભાવનાત્મક બની શકો છો અને તમારા પરિવારના સભ્યો તરફથી સારો સહયોગ મળશે. તમને તમારા પ્રિયજનો સાથે બહાર જવાની તક મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારા ઉપર તમારા વરિષ્ઠ અધિકારીઓનું દબાણ વધુ રહેશે અને તેમનો વિશ્વાસ જીતવો થોડો મુશ્કેલ પણ બનશે. વ્યવસાયમાં કેટલીક સારી તકો તમારા હાથમાંથી સરકી શકે છે, જેના કારણે આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો થઈ શકે છે અને સફળતા પ્રાપ્ત કરવી પડકારજનક બની શકે છે. આર્થિક રીતે જોઈએ તો આ સમય મોટો ફાયદો થવાની શક્યતા ઓછી છે, કારણ કે નસીબ તમારો સાથ ન આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અંગત જીવનમાં જોઈએ તો જીવનસાથી સાથે ગેરસમજ વધી શકે છે, જેના કારણે માનસિક તણાવ અને ભાવનાત્મક અસ્વસ્થતા થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો પેટ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારા આહાર પર વિશેષ ધ્યાન આપજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે શુક્ર પાંચમા અને બારમા ભાવના સ્વામી છે. સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે. આ ગોચરનો પ્રભાવ તમારા જીવનમાં સુખ અને લાભના રૂપમાં જોવા મળશે. તમને તમારા બાળકો તરફથી ખુશી અને સહયોગ મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે ફાયદાકારક રહી શકે છે અને આવકમાં વધારો થવાના સંકેતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને નવી નોકરીની ઓફર અથવા સોંપણીઓ મળી શકે છે. જો તમે નોકરીમાં છો તો તમને સ્થળ પર જવાની તક મળી શકે છે. વ્યવસાયમાં નિયમિત કામ કરતા તમે શેરબજારમાંથી વધુ નફો કમાઈ શકો છો, પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં કરવું જોઈએ. તમારી નાણાકીય સ્થિતિ આ સમય અવધિમાં મજબૂત રહી શકે છે અને તમે સારા પૈસા કમાવામાં અને બચત કરવામાં સફળ થઈ શકો છો. સંબંધો વિશે વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે પ્રેમ અને સુમેળ વધશે. તમારા બંને વચ્ચે યાદગાર ક્ષણો બની શકે છે અને સંબંધોમાં મીઠાશ આવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમય સારો રહેશે. તમે માનસિક રીતે ખુશ અને સંતુષ્ટ અનુભવશો, જેથી તમારા શારીરિક સ્વાસ્થ્ય પર અસર સકારાત્મક રહેશે. તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે શુક્ર ચોથા અને અગિયારમા ભાવના સ્વામી છે અને તમારા બીજા ભાવમાં ગોચર કરશે. આ ગોચરની અસર તમારા પરિવાર અને નાણાકીય જીવન પર કેટલાક પડકારોના રૂપમાં આવી શકે છે. પરિવારમાં કોઈ વાતને લઈ અને તણાવ અથવા ચર્ચા થઈ શકે છે અને પૈસાનો અભાવ અથવા ખર્ચમાં વધારો તમને પરેશાન કરી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચાની સ્થિતિ બની શકે છે, ખાસ કરીને જ્યારે કામનું દબાણ વધારે હોય. સિંહ રાશિમાં શુક્રનું ગોચર અને એના સમયગાળા દરમિયાન વ્યવસાયમાં સ્પર્ધા વધી શકે છે અને પૈસાનું નુકસાન થવાની સંભાવના છે.
જીવનસાથી સાથે થોડું અનબનાવ અથવા સંઘર્ષ થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં થોડું અંતર અનુભવાઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો ખર્ચ વધી શકે છે અને આવકમાં ઘટાડો શક્ય બનશે, જે તમારા બજેટને બગાડી શકે છે. પારિવારિક તણાવને કારણે જીવનસાથી સાથે દલીલ થવાની શક્યતાઓ વધી રહી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં બળતરા અથવા અસ્વસ્થતા થઈ શકે છે, જેની કાળજી લેવાની ખાસ જરૂર પડશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે શુક્ર ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા પ્રથમ ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમને કેટલીક સુખ સુવિધાઓ અને સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. તમે મિલકતમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો અને આવક ખર્ચ વચ્ચે સારું સંતુલન જાળવવામાં સફળ થઈ શકો છો. કરિયરની વાત કરીએ તો કામનું દબાણ વધી શકે છે અને વધુ જવાબદારીઓને કારણે તમે તણાવ પણ અનુભવી શકો છો. વ્યવસાય કરતા સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો વ્યવસાયમાં નફો મર્યાદિત થઈ શકે છે અને જો તમે કમાણી કરવામાં સફળ થાઓ તો પણ કામ ચાલુ રાખવું થોડું મુશ્કેલ બની શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આવક થઈ શકે છે, પરંતુ ખર્ચ પણ તે જ પ્રમાણમાં વધી શકે છે, જે ચિંતાનું કારણ બની શકે છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે ગેરસમજ થઈ શકે છે, જેના કારણે માનસિક શાંતિમાં ઘટાડો થઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો માથાનો દુખાવો અથવા બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે શુક્ર બીજા અને નવમા ભાવના સ્વામી છે અને તમારા બારમા ભાવમાં હવે ગોચર કરવાના છે. આ ગોચર દરમિયાન તમારા સારા મૂલ્યો અને નૈતિકતાની ભાવનાઓમાં વધારો થઈ શકે છે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની અથવા નવી જગ્યાએ સ્થળાંતર કરવાની શક્યતાઓ પણ બની શકે છે. કારકિર્દીની વાત કરીએ તો આ સમયે તમને કાર્યસ્થળમાં વધુ પ્રગતિ કે સફળતા ન મળે તેવી શક્યતા છે, જેના કારણે તમે નવી નોકરી શોધવાનું પણ વિચારી શકો છો. આર્થિક રીતે જોઈએ તો આ સમય થોડો મુશ્કેલ બની શકે છે, કારણ કે ખર્ચ અચાનક વધી શકે છે અને નુકસાનની પણ શક્યતા છે. કન્યા રાશિના વ્યવસાય કરતા લોકોની વાત કરીએ તો આ લોકોને આ સમય ઓછો નફો થઈ શકે છે અને કઠિન સ્પર્ધાને કારણે અપેક્ષાઓ પૂરી કરવામાં મુશ્કેલી પણ પડી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે પરસ્પર સમજણનો અભાવ આવી શકે છે, જેના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આંખની તકલીફ, દાંતનો દુખાવો અથવા એલર્જી જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે શુક્ર પ્રથમ અને આઠમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા અગિયારમા ભાવમાં લાભ ભાવમાં થશે. આ ગોચરની અસર તમારા જીવનમાં લાભ, સંતોષ અને ખુશીના રૂપમાં જોવા મળશે. આ સમય દરમિયાન તમને મુસાફરી કરવાની ઘણી સારી તકો મળી શકે છે, જે તમારા મનને ખુશ રાખશે.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને નવી નોકરી અથવા તક મળી શકે છે જે તમને ખુશ કરશે અને ભવિષ્યમાં તેનાથી પણ સારા વિકલ્પો તમારા માટે ઉભરી શકે છે. વ્યવસાયમાં તમે તમારા સ્પર્ધકોને પાછળ છોડી શકશો અને તમારી અસર ઊભી કરી શકશો. આ સમય આર્થિક રીતે પણ ફાયદાકારક રહેશે, ખાસ કરી અને કોઈ પ્રકારની પૈતૃક મિલકત અથવા વારસામાંથી અચાનક નાણાકીય લાભ થવાની સંભાવનાઓ તમારા માટે બની રહી છે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથીને વધુ સારી રીતે સમજી શકશો, જેનાથી સંબંધોમાં પ્રેમ અને સુમેળ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય સારો રહેશે અને કોઈ મોટી બીમારીની ચિંતા તમારા માટે રહેશે નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે શુક્ર આ સમયે સાતમા અને બારમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા કર્મ ભાવ એટલે કે દસમ સ્થાનમાં થશે. આ ગોચર તમારા કામ અને અંગત જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. આ સમય દરમિયાન તમે કેટલીક સારી તકો ગુમાવી શકો છો. ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો તમે તમારી વર્તમાન નોકરીથી અસંતુષ્ટ અનુભવી શકો છો, જેના કારણે તમે નવી નોકરી શોધી શકો છો. જો તમે વ્યવસાય કરો છો તો જૂની પદ્ધતિઓ પર આધાર રાખવો નુકસાનકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારા સ્પર્ધકો નવી ટેકનોલોજી અને પદ્ધતિઓ સાથે આગળ વધી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમય થોડો પડકારજનક આ સમય રહેશે અને ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બની શકે છે. આ સમયે કોઈ પણ મોટા રોકાણોથી દૂર રહેવું વધુ સારું રહેશે. અંગત જીવનમાં જોઈએ તો અહંકારના સંઘર્ષ તમારા જીવનસાથી સાથેના સંબંધોને બગાડી શકે છે અને માનસિક શાંતિમાં ઘટાડો લાવી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગરમી સંબંધિત સમસ્યાઓ અથવા નબળી રોગ પ્રતિકારક શક્તિ થાક અથવા બીમારીનું કારણ બની શકે છે, તેથી સાવચેત રહેજો. એમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે શુક્ર છઠ્ઠા અને અગિયારમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા નવમા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવથી તમારું ભાગ્ય થોડું નબળું પડી શકે છે, જેના કારણે સફળતા મેળવવામાં અવરોધો આવી શકે છે અને તમારી કામ કરવાની ક્ષમતા પર થોડીક હદ સુધી પ્રભાવિત થઈ શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો વરિષ્ઠ લોકોનો સહયોગ ઓછો થઈ શકે છે અને નોકરી બદલવાનો વિચાર મનમાં આવી શકે છે. વ્યવસાયમાં તમે તમારા કાર્યને આગળ વધારવા અથવા વિસ્તૃત કરવાની યોજના બનાવી શકો છો, પરંતુ તેમાં સતત નફો કરાવવો થોડો મુશ્કેલ બની શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમય સારો તમારા માટે થઈ શકે છે. તમે વધુ પૈસા કમાઈ શકો છો, સંપત્તિ ઉમેરી શકો છો અને બચત કરવાની તમારી આદત પણ મજબૂત બની શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવન સાથી સાથે અનિચ્છનીય વિવાદો થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં અસંતોષ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પિતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા તમને થઈ શકે છે અને તેમની દવાઓ અથવા સારવારનો ખર્ચ વધી શકે છે, જેના કારણે માનસિક તણાવ તમારી ઉપર હાવી થઈ શકે છે, માટે સાવધાન રહેજો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે શુક્ર પાંચમા અને દસમા ભાવના સ્વામી છે. સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા આઠમા ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે, જેમ કે વારસાગત લાભ અથવા અણધાર્યા સ્ત્રોતોમાંથી પૈસા આવવા. પરંતુ તે જ સમયે તમારી પ્રતિષ્ઠાને નુકસાન થવાનું જોખમ પણ વધી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ તમે તમારી વર્તમાન નોકરીથી અસંતુષ્ટ થઈ શકો છો અને એના કારણે તમે નવી નોકરી શોધી શકો છો. વ્યવસાયમાં ભાગીદારી સાથે વિવાદ થવાની શક્યતા છે, જેના પરિણામ નફામાં ઘટાડો અથવા નુકસાન પણ થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમય તમને સાવધાન રહેવાનું જણાવી રહ્યો છે, કારણ કે બેદરકારીથી નાણાકીય નુકસાન થઈ શકે છે. તેથી પૈસાની બાબતોમાં સાવધાની રાખવી તમારા માટે ખાસ જરૂરી છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે વાત કરતી વખતે ધીરજ રાખવી મહત્વપૂર્ણ છે, કારણ કે ગેરસમજ સંબંધોમાં અંતર અથવા તણાવ ઉત્પન્ન કરી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આંખની સમસ્યા અથવા દાંતમાં દુખાવો તમને થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે શુક્ર ચોથા અને નવમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમે નવા મિત્રો બનાવી શકો છો અને નવા સંપર્કો સ્થાપિત કરી શકો છો, પરંતુ સંબંધોમાં સુમેળ જાળવી રાખવો થોડો પડકારજનક તમારા માટે બની શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમારે નોકરી સંબંધિત કામ માટે મુસાફરી કરવી પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમને તમારા કારકિર્દીમાં સારી પ્રગતિની તકો પણ મળી શકે છે. આ સમય વ્યવસાયમાં કરનારાઓ માટે ફાયદાકારક રહેશે. તમને સારો નફો થઈ શકે છે અને નવા વ્યાવસાયિક સોદા પણ મળી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો લાભ અને ખર્ચ બંને થશે, પરંતુ તમને સંપૂર્ણ લાભનો ખ્યાલ તરત જ નહીં આવી શકે. તમારા અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે મૈત્રીપૂર્ણ અને સહયોગી સંબંધ વિકસાવી શકો છો, જે તમારા સંબંધોમાં મધુરતા લાવશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આ સમય સારો રહેશે. તમે ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશો, જેને કારણે તમે તાજગી અને ઉત્સાહ ભરપૂર અનુભવ કરશો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે શુક્ર ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે મિત્રો અને પરિચિતો સાથેના સંબંધોમાં થોડો બગાડ થઈ શકે છે અને વાતચીતમાં ગેરસમજ ઊભી થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં કામનું દબાણ વધી શકે છે, જેના કારણે તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. વ્યવસાયમાં સ્પર્ધા પણ તીવ્ર બની શકે છે અને તમારા વ્યવસાય નેટવર્કમાં તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમયે તમને સટ્ટા વગેરે દ્વારા અચાનક નાણાકીય લાભ અથવા પૈસા મળી શકે છે, પરંતુ નિષ્ણાતોની સલાહ મુજબ જ આ કામ કરવું.
જે તમારી જરૂરિયાતો અને લક્ષ્યોને પૂર્ણ કરવામાં મદદ કરી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે અવિશ્વાસ અથવા ગેરસમજને કારણે દલીલો થવી શક્ય બનશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો પાચન સંબંધિત સમસ્યાઓ અથવા અચાનક પેટ ખરાબ થઈ શકે છે, તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખજો. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રનું પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી સિંહ રાશિનો ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.